ગુજરાત સરકારના વન, પર્યાવરણ તથા પ્રવાસન અને સાંસ્કૃતિક વિભાગના મંત્રી શ્રી મુળુભાઈ બેરાના હસ્તે રૂપિયા પંદર કરોડના ખર્ચે નિર્મિત થનાર આદિકવિ નરસિંહ મહેતા આંતરરાષ્ટ્રીય સંશોધન કેન્દ્રના ભવનનું શાસ્ત્રોક્ત વિધિ મુજબ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. જૂનાગઢ યુનિવર્સિટી રોડ ઉપર પોલિટેકનિક કોલેજની સામે ખડિયા ખાતે આકાર પામનાર આ સંશોધન કેન્દ્રમાં આદિકવિ નરસિંહ મહેતાના સાહિત્ય પર રિસર્ચ થવાની સાથે તેમના જીવન કવલની વણી લેતું વર્ચ્યુઅલ મ્યુઝિયમ પણ બનશે. ઉપરાંત કંઠોકંઠ પરંપરાથી શ્રી નરસિંહ મહેતાને જણાવેલા પદોનું ડિજિટલાઇઝેશન કરવામાં આવશે. આ પ્રસંગે મુળુભાઈ બેરાએ અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની શુભકામના પાઠવતા જણાવ્યું કે આદિકવિ નરસિંહ મહેતાની રચનાઓ ગુજરાતની ભાષા સાહિત્ય પર પ્રભાવ જોવા મળે છે. ગાંધીજીને પ્રિય એવા વૈષ્ણવજન ભજન વૈષ્ણવ કુટુંબકમ ભાવનાને એક સારા માનવીના ગુણો દર્શાવે છે. આ ભજન ગાંધીજીના જીવનનું પણ પર્યાય બની ચૂક્યું છે. ગુજરાત સાહિત્ય એકાદમીના અધ્યક્ષ શ્રી ભાગ્યેશ ઝાએ પ્રારંભમાં સાંસ્કૃતિક સંબોધન કરતા જણાવ્યું કે વેદ ઉપનિષદના જ્ઞાનની છણાવટ કરતા નરસિંહ મહેતાના પદો પર એક આંતરરાષ્ટ્રીય સ્તરનું સંશોધન કેન્દ્ર નિર્મિત થવાથી સાહિત્ય પ્રકાશની પણ એક નવી ઊંચાઈ મળશે. ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયાએ જણાવ્યું કે રામ મંદિરના નિર્માણ અને રામલલાના બિરાજમાન થવાનો આનંદ વ્યક્ત કરતા કહ્યું કે આદિકવિ નરસિંહ મહેતાનું જીવન અને પદો વિશ્વાસ અને ભરોસો કેળવવા માટે પ્રેરણા આપે છે. નરસિંહ મહેતાને ભક્તિ અને કૃષ્ણ પ્રેમ પર પૂરો ભરોસો હતો, જેથી ભગવાનને શામળદાસ શેઠ બની હુંડી સ્વીકારી હતી. તેમ આજે ખાસ કરીને યુવા ભાઈઓ બહેનો જે કાર્ય કરી રહ્યા છે તેમાં સંપૂર્ણપણે ભરોસો હોવો જોઈએ. આ સાથે તેમણે આ કેન્દ્ર બનાવીને જાહેરાત થવાથી ખાતમુહૂર્ત પ્રસંગનો સાક્ષી રહેવાનો આનંદ વ્યક્ત કરતા આ સંશોધન કેન્દ્ર માટે પૂરતું અનુદાન ફાળવવા માટે રાજ્ય સરકારનો આભાર માન્યો હતો. ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના કુલપતિ ચેતન ત્રિવેદીએ જણાવ્યું કે એક સર્જક માટે રૂપિયા પંદર કરોડનું અનુદાન ફાળવવું એક ગૌરવપ્રદ ઘટના છે. આ કેન્દ્રમાં આંતરરાષ્ટ્રીય સ્તરની સાહિત્ય અને સંશોધનની પ્રવૃત્તિઓ થશે. સાથોસાથે ધર્મ, સંસ્કૃતિ અને સાહિત્યનો વ્યાપ સમાજમાં વધુ વિસ્તરશે. આ પ્રસંગે ગુજરાત સાહિત્ય એકાદમીના મહામંત્રી શ્રી જયેન્દ્રસિંહ જાદવે શાબ્દિક સ્વાગત કરતા નરસિંહ મહેતાના આંતરરાષ્ટ્રીય સંશોધન કેન્દ્ર મારફતે થનાર પ્રવૃત્તિ અને ઊભી કરવામાં આવનાર માળખાગત સુવિધાઓની જાણકારી આપી હતી. આ પ્રસંગે મેયર શ્રીમતી ગીતાબેન પરમાર, જિલ્લા શહેર પ્રમુખ પુનિત શર્મા, સર્વજ્ઞ યોગી પઢિયાર, પીજી કાઠી સહિતના અગ્રણીઓ ઉપરાંત અધ્યાપકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હાથ ઝાલો તો સારું.
શુભં કુરુ ત્વં કલ્યાણમ આરોગ્ય.
સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિના વિભાગે એ ગુજરાત સાહિત્ય અકાદમીને પંદર કરોડ રૂપિયાની રકમ એ ફાળવી આપી છે. એના માટે અમે વિભાગના માન્ય મંત્રીશ્રીના અને માન્ય મુખ્યમંત્રીશ્રીના અમે ઋણી છીએ. અમે એની કોપી કરી અને અહીંયા સાચવવા માંગીએ છીએ. અત્યારે તો બહુ સરસ ડિજિટલ જમાનો છે, તો ડિજિટલ કિયોસ્કના માધ્યમથી અત્યારે જેટલી પણ હસ્તપ્રતો સચવાયેલી છે એ હસ્તપ્રતોને ભવિષ્યમાં કાટ ન લાગે એ માટે અમે એનું ડિજિટાઇઝેશન કરવાના છીએ.
ડિજિટલ માધ્યમ દ્વારા ખાતમુહૂર્ત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે.
પ્રવાહિતા પ્રવાહિતમ કૃતમ ઇતિ અસ્માકં ગૌરવસ્ય વિષયઃ. ગગનમાં કોણ ઘૂમી રહ્યું? તો એને કોઈ ખગોળશાસ્ત્રીય જ્ઞાન હતું?
કવિ નરસિંહ મહેતા સંશોધન કેન્દ્ર માટે આપણે નવ કરોડ રૂપિયા જેવી ગ્રાન્ટ છે એ આ વર્ષના બજેટમાં લઈએ અને આ પ્રકલ્પને આગળ વધારીએ. અને હજુ વધારે સારી રીતે કરવું હોય તો છ કરોડ રૂપિયા વધારે જોઈએ, એટલે પછી ફરીથી રિવાઇઝ વહીવટી મંજૂરી આપી અને પંદર કરોડ રૂપિયાના ખર્ચથી અતિ આધુનિક ટેકનોલોજી સાથે આ સંશોધન કેન્દ્ર છે એ તૈયાર થવાનું છે.